નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ અનાજ ઉપર મળશે લોન. ખેડૂતમાં ના દેશના ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર હવે બીજી યોજના લઈને આવ્યું છે અને આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય, તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને કોઈપણ ગેરંટી વગર સરળતાથી 7% વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂતોને કેસીસી યોજના હેઠળ કોઈ લોન લીધી હોય તો પણ તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલ રસીદના આધારે આ લોન આપવામાં આવશે. દિવાળી પહેલા 2 ગેસ સિલિન્ડર મફત. ઉત્તર પ્રદેશની યોગી સરકારે દિવાળીના અવસર પર રાજ્યની જનતાઓને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ નોંધાયેલા તમામ લાભાર્થીઓને મફતમાં એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. દિવાળી પહેલા તમામ લાભાર્થીઓને આ સિલિન્ડર પહોંચાડવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે, જેથી તમામ પરિવારોને કોઈપણ આર્થિક બોજો વગર તહેવારની ઉજવણી કરી શકશે અને લગભગ 2 કરોડ લોકોને આ યોજના હેઠળ લાભ મળશે. અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર વરસાદને લઈને આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે નવરાત્રીમાં વરસાદ વરસશે તેવી શક્યતા છે. રાજ્યમાં અનેક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદ પડશે. 7 ઓક્ટોબર દરમિયાન ભારે પવન ફૂંકાઈ શકે છે. તેમજ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ પડી શકે છે. મુખ્યમંત્રીના મોટા નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે ગુજરાતમાં નાગરિકોના કામ નહીં અટકે અને આ કામો કરવા માટે ગુજરાતની અંદર 32 સિટી સિવિક સેન્ટર્સ ઊભા કરવામાં આવશે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો અને નગરપાલિકાના કામો કરવા માટે પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિક સેન્ટરો ઊભા કરવામાં આવશે, જેમના થકી નાગરિકો જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો તમે સિટી સિવિલ સેન્ટરની અંદર કરાવી શકશો. મુખ્યમંત્રીની મોટો નિર્ણય. ગુજરાત સરકારે રાજ્યની સરકારે શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ફ્રી સાયકલ યોજના 2024ની જાહેરાત કરી છે. આ યોજનાનો મુખ્ય હેતુ છે કે વિદ્યાર્થીઓને શાળાએ આવવા જવા માટે સરળતા અને સુવિધા મળી રહે. ત્યારે યોજનાનો લાભ ગુજરાતની સરકારી શાળાઓમાં ધોરણ 9થી 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે છે. આ યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સારી ગુણવત્તાવાળી, મજબૂત અને ટકાઉ સાયકલ આપવામાં આવે છે. ખેડૂતો માટે મહત્વની જાહેરાત. વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં બુધવારે સાંજે કેબિનેટની બેઠક યોજાઈ હતી, જેમાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. જે બેઠક બાદ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે બેઠકમાં 5 મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે.
જેમાં ખેડૂતો માટે પણ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમાં 14 પાકના ટેકાના ભાવમાં વધારો કરવાની મંજૂરી આપી દેવામાં આવી છે. જેમાં કપાસના ભાવ 501 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. કપાસની એમએસપી 7121 નક્કી કરાઈ છે, તો મગફળીની એમએસપી 6783 રૂપિયા નક્કી કરાઈ છે. ત્યારે ખરીફ પાકના ટેકાના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, જેમાં ડાંગરની એમએસપી 2300 રૂપિયા નક્કી કરવામાં આવી છે, તો અડદ દાળનો ટેકાનો ભાવ 74,000 એટલે 7400 રૂપિયા રહ્યો છે. દિવાળી પહેલા મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો તેમજ ગરીબો માટે ત્રણ મોટી જાહેરાત કરી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. જે અંતર્ગત કેન્દ્ર સરકાર ત્રણ તબક્કામાં એટલે કે ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ, ભારત દાળ નામના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેની કિંમત આશરે 80થી 150 રૂપિયાની વચ્ચે જોવા મળી શકશે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતો આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવશે. 2000નો હપ્તો આજે થયો, એટલે કે કાલે 5 ઓક્ટોબરે થયો જમા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 5 ઓક્ટોબર મહારાષ્ટ્રમાં વાશીમ જિલ્લામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો જાહેર કર્યો છે. તમે જણાવી દઈએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે, જે ખેડૂતોના ખાતામાં દર 4 મહિને ત્રણ હપ્તા, બે હપ્તા બહાર પાડવામાં આવે છે. વાશીમ જિલ્લામાં વહીવટી તંત્રની માહિતી અનુસાર આ કાર્યક્રમમાં દેશભરના 9.4 કરોડથી વધુ ખેડૂતોને ડીબીટી દ્વારા 20,000 કરોડ રૂપિયા સીધા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. 732 કૃષિ વિજ્ઞાન કેન્દ્રો કે 1 લાખથી વધુ પ્રાથમિક કૃષિ સહાયક મંડળીઓ અને 5 લાખ સામાન્ય સેવકો સહિત સમગ્ર દેશમાં લગભગ 2.5 કરોડ રૂપિયા ખેડૂતો વેબકાસ્ટ દ્વારા કાર્યરત ઊભા છે. ખેડૂતોની 100% લોન થશે માફ. ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 47.51 ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. રાજસ્થાનમાં 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડ રૂપિયાથી વધારેની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,895 કરોડ છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 2000 ક્વિન્ટલથી વધુ આવક નોંધાઈ હતી, જેમાં જાડી મગફળીના 1000 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીની ખેડૂતોને 1141થી 1357 રૂપિયા સુધીના નોંધાયા હતા. જ્યારે ઝીણી મગફળીની 1100 ક્વિન્ટલ આવક થઈ હતી અને એક મણનો ભાવ 1111 રૂપિયાથી લઈને 1304 રૂપિયા સુધીના નોંધાયા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે 2400 ક્વિન્ટલ ટુકડા ઘઉંની આવક થઈ હતી. 400 ક્વિન્ટલ લોકવન ઘઉંની આવક થઈ હતી. ટુકડા ઘઉંના ભાવ 486 અને થી લઈને 605 અને લોકવન ઘઉંના ભાવ 495થી લઈને 540 રૂપિયા સુધીના નોંધાયા હતા. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી અમારા આવનો ઓડિયો પહોંચતા રહે.